ભારત દેશની આઝાદી માટે લડવા વાળું અંદર રાંચી થી છે અને જન્મજાત દેશભક્ત જર્મનની ક્રિશ્ચિયન મિશનરી એની સ્કૂલમાં ભણતા ભણતા એમને ધ્યાનમાં આવ્યું કે આમનો ભણાવવા કરતા વધારે એ ધર્મમાંથી ધર્મ વટાળ પ્રવૃત્તિ માટેનો એ વખતે ત્યાંથી અભ્યાસ છોડીને એની એક અભિયાન કરે અને દેશની સંસ્કૃતિ દેશનો ધર્મ દેશની ભાષા દેશની ભૂષા દેશના વન દેશની માટી એના માટે સંઘર્ષ કરે વનસ્પતિઓમાં ખૂબ જાગૃતતા જાણકારી એટલે નાની જ ઉંમરે એક આશ્રમ સ્થાપ્યો અને આશ્રમની અંદર પોતે લોકોની સારવાર કરે ત્યારે ડૉક્ટરોની કાવી ત્યાં આગળ બહુ તકલીફ તો બીમાર માણસ હોય તો એને કઈ કઈ વનસ્પતિમાંથી સારવાર આપી શકાય એનું જ્ઞાન એમની સ્કિલ હતી અનેક લોકોની સેવા કરી અને અમે અનેક એવા ચમત્કારો એમણે પોતેની સ્કિલના આધાર ઉપર કર્યા કે જેથી કરીને આટલી નાની ઉંમરે આજુબાજુના અનેક લોકો માત્ર આદિવાસી સમાજ જ નહીં દરેક જ્ઞાતિ સમાજ એમને ભગવાન તરીકે માનવા માંડ્યા લોકોની શ્રદ્ધા વધી અને એ પછી દેશની આઝાદી માટેની ચળવળ ચાલી ઇંગ્લેન્ડ થી કરીને આખો આફ્રિકા ખંડ આખો એશિયા ખંડ એમાં અંગ્રેજોનું બહુ મોટું સલ્તનત ક્યારે એમનો સૂર્ય આથમતો નહોતો એની સામે લડાઈ દેશની આઝાદી માટે હાથમાં તેર લઈ અને આખા જનજાતિ સમાજને તૈયાર કરવાનું કામ કર્યું